Hello guys, welcome to my YouTube channel. મારું નામ ભરત છે, ગામ કેશવ, જિલ્લો પોરબંદર. ને વીડિયો બધા ટ્રેક્ટરની હોલેન્ડ આપણે બે હે, ખેતીવાડી લગતા તમામ વીડિયો, જીપીએસ સિસ્ટમ બધાના વીડિયો આવશે. જીપીએસ સિસ્ટમ 2થી 2.5 મહિનાની અંદર આવશે, એના વીડિયો પર ચાલુ થઈ જાય. હવે આપણે બે વીડિયો મૂક્યા, તો આગળની વાત કરીએ કેવાના માટે વીડિયો. આ બધા વીડિયો છે આપણે ટ્રેક્ટર બાબતના. 3602 આપણા પાસે બે હોલેન્ડ છે, એક 32 30 42 ને ફૂકણી ત્રણ રહી છે. આ રોટરી પંપ છે, બહુ સારું આવે. માઇક્રો પંપ નથી, રોટરી પંપ એક સરખું ત્રણ નોઝલ ડીઝલ ઉપાડેથી ખાઈ ઓછું ને માઇક્રો પંપ એ એક એક ઘૂંટડે ઘૂંટડે ઉપાડે એટલે વધારે પીએ. આ એક સરખું હવે રોટરી પંપ, અને રોટરી પંપ કહેવાય. આ રોટરી પંપ આવે, માઇક્રો પંપ આવે, એમાં ખીસવાનું આપણે લીવર બંધ કરવાનું, આના ઉપર ખાલી સાવી જ આવે, બીજું કંઈ ન આવે. આમાં પાંચ સેન્સિંગ આવે લિફ્ટના. તમારે રેતીળી જગ્યા હોય તો નીચા મળીથી મીડિયમથી ઉપર ને વાલ ને સેન્સિંગ લિફ્ટોમેટિક હોલેન્ડ એવું બધું. હા, મને ટાયર આમાં આવે આપણે 14 ને. ને આજે આપણે આને પાંચ છ આમાં લઈ જવાનું આખો, તો ડીઝલ ભરવા જવાનું છે. તો આગળના વિડીયોમાં મળીએ. અત્યારે વાત કરીએ તો આપણા પાસે જો ગાયું બી છે. આ આપણી વાડી, ગાયું આપણે પાંચ છે. સામે મારા મોટાનો બંગલો બને. વરસાદ એવો ટ્રેક્ટર એ નાની પડ્યું હોય જે ઉપાડવાની પરવા નતા આવી. વરસાદ જાય હાથી હાકે તો ટ્રેક્ટર મૂકે. ને આપણી માંડવી ને આપણું ઘર, ને આપણું ઘર કેશવ, પોરબંદર જિલ્લો. આપણે હે ને ડીઝલ ભરવાનું કેન ભૂલી ગયા હતા કાલે. આમાં સાથે એક હતું ને આપણી ઘરવાળા ખેતરમાં, ત્યાં ડીઝલ નાખવા હું આવ્યો હતો, તે પાછું કેન ને ગરણી આમ મૂકી દીધી. તે લેવા જ્યાં જ્યાં ઠેકાણે મૂકી આપણો ગુંદે. આ 20 છે, આ 26ની જરી છે. હા, મૂક્યા આપણે ઉપર કૂતરાને બોલાવે નહીં તે માટે જુગાડ. મેં તો વડોદરા ગયા ને જુગાડ, આ જુગાડ અમારો દેશી. અહીંયાથી 5 લીટર લઈ લીધું. પાછી હાંકવાનું છે, તેમાં 5 લીટર ડીઝલ નાખી દઈએ અને થોડુંક તો હતું 7-8 લીટર, 2 વીઘા હાંકવાનું છે એટલે 3600 આમ જાજુ ન જોઈએ, એવરેજ સારી આપે એ માટે. હાલો, આગળના વીડિયો મળ્યા ખેડવા જઈએ.
આ આપણો મઢવાડાથી મિયાણી વરસાદ બોર ડીઝલ ભરવા બગોદરા જ્યાં જોવો જે માંડવી વગર બહુ સારી છે. ને આપણે નવો પેટ્રોલ પંપ તો લઈને મઢવાડા.
હાલો, તો એ પાછી જોડે આવીએ, બીજાની વાડી છે. આપણે ટ્રેક્ટર 3602 ને આપણી વાડી સ્લેપ મારીએ. અવાજ સાંભળો કેવો છે 3602. આપણે જોડવા જવાનું છે આમ. અવાજ સાંભળો, સાઈડ ગેર શિફ્ટ હવે.
પૂરો લેવીની હાલે. હાલો તો હવે આગળના વિડીયોમાં મળીએ. પાસિયા જોડે આવીએ અત્યારે. ને આપણા બધા ખેતરમાં હે ને નારિયેળી વાવેલ છે. ભેટ્યું ખેતરનો સો સારો હવે. આ આપણા પડોશીનું ખેતર, અમારા કાકાનું ખેતર. જોઈ લ્યો માંડવી. આ બધી 26ની જારી વારી છે, આ 28ની જારી અને આ આપણું ખેતર 58ની જારી. માંડવીનો ઉગાવ બહુ સારો છે અત્યારે તો. આ અમારો માર્ગ કહે એનો ગામ આ બાજુ આવે છે, મંદિર છે લીલબાઈ માતાજીનું. આથી અમારા આમ નજીક થાય 1.5 કિલોમીટર લીલબાઈ મંદિર થાય ગામ અમારું. આમ બાકી સીધે સીધું જાય મેઇન રોડ આવે, રોડ છે સીધું આપણે કહેવાય જવાય. અત્યારે આ અમારી કાર પૂરવાની પરવા નતા, 3-4 વર્ષ અહીં મારા નાખી હતી ખેતરમાં, બહુ ફેરા ખાઈ ગયા તો અહીં પડી. આંબુ દેખાય ખોડિયારાયનું મંદિર ભરાવા કેશોદ.
આપણે ખબર નતા કે ક્યાં જવાનું હોય તો આપણે સામે આવ્યા. આવો મારો જુઓ, બધા ખરાબ છે, ચડવાનું છે, મંદિર છે. મંદિર આપણે બહુ સારી આપણે જોવા આવ્યા હતા. પણ એ કે કાં આપવાનું છે.
ખેતર હે કડક તો એ જ જો હાંકવાની મજા નથી આવતી, કઈ નહીં કરે હાલે. ભાઈ, આપણું છત્રી હાઈને પેલા માલે આવી જગ્યા હતો.
ખેતર હે, જોઈ લ્યો. પાછી હાંકવા ગયા ને આવું નહીં કીધું, મને ખબર નતું કેવું હોય, પણ પાણા બહુ છે આમાં, અવળા અવળા પાણા છે, પાણા હે બહુ. હા, હું હા બધા આપણું છત્રી પડ્યું પાછી જોડે. અમારા ગામથી અંદર ખાડો છે અહીંયા ગોળે, એમ કે આ પાણા નાખવાનો હે, આમ પાણા નાખવાના ખાડો કર્યો જે નીકળે પાસિયામાં ને બધું. એ ભાઈ સાટે અમે જવાર સાટે પાછી આ બીજી ફેરે જવાર સાટે મારે મેં થાય તો જવાર ઉગશે, ત્યાં તો ન ઉગે. ને સાટે બે કાકો દીકરો. આ આપણું 3600 કેમ છે? એક નંબર છે ને? કોમેન્ટમાં જણાવી દો. આ જીપીએસ ફિટિંગ કરાવવાનું હવે 2.5 મહિના પછી બસ.
આપણે ઘર તરફ નીકળી ગયા. પાસિયા મારી લીધા. આવો માર્ગ છે. આપણે ભોગવ્યા આપણે બીજી વાડી. પાસિયા છોડે આપણે ઓલે ઘરે ગયા જઈએ. આપણે ઘરે જઈએ, પાસિયા મૂકી દીધા. અને આપણા વિજયભાઈ હોર્સ રાઈડર હે, પાછળ તજાન લઈને આવે. બહુ સારી કાઠિયાવાડી ઓલાદ છે. વિજયભાઈ રાઇડિંગ કરે, હાલો ભેગા ટ્રેક્ટરમાં હોય ને વાય ઘોડી બે હેઠા હે હોર્સ પાવરમાં. આ હોર્સ પાવર ને આનો હોર્સ પાવર, બે 50 50 HP ના. આ આપણું ખેતર હે. હવે ઘેર જઈએ, નાહી ધોઈ લઈએ અને આરામ કરીએ. આજ ચડવાનું બહુ જાજુ હતું ને થોડોક વાદળાન જેવું દોર થતું એવું હે. હવે આપણે ખૂણે પીગ્યા, આની વાળે સીધા ઘેર વ્યા જઈએ. વિજયભાઈ, તમારે ક્યાં જવાનું છે? એ સીધા જાય એટલે આપણે પાછળ નહીં આવે. હાલો તો આપણે નીકળી જઈએ. એને બાય બાય કહીએ હવે. બાય બાય વિજયભાઈ, બાય બાય. ત્યાં વિજયભાઈ નીકળી ગયા ઘોડી લઈને, મારો ઘોડો લઈને ઘરે. રેડી.